કેમ છો દોસ્તો? હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. છેલ્લે મેં થિયેટરમાં દેવરા ફિલ્મ જોઈ. ફિલ્મ જુનિયર એનટીઆર છે, જેમાં જે છેલ્લે આપણે એને આરઆરઆરમાં જોયો હતો, પણ દેવરા ફિલ્મ Saif Ali Khan છે, janhvi Kapoor છે. janhvi Kapoor ઇન્ટરવલ પછી આવે છે. આ ફિલ્મના આંકડા આવી રહ્યા છે બોક્સ ઓફિસ ઉપર, પણ મને નથી લાગતું કે નોર્થ ઇન્ડિયામાં એટલી ચાલી હોય જેટલી આપણને આરઆરઆર ગમી હતી. બહુ નબળી ફિલ્મ છે. એના વીએફએક્સ સારા છે. ત્રણ કલાકની ફિલ્મ છે અને બીજો ભાગ બનાવવાના છે, પણ આપણી પાસે સમય હોય, અત્યારે થિયેટરમાં ચાલતી હોય ને તમારે નવરાત્રિમાંથી ટાઈમ હોય તો ટ્રાય કરી શકાય દેવરા ફિલ્મમાં, પણ નબળી છે. મેં વીર-ઝારા ફિલ્મ જોઈ, જે ફરી થિયેટરમાં રિલીઝ થઈ હતી. મેં લોચા લાપસી ફિલ્મ જોઈ. વીર-ઝારા તો મજા જ આવી, યશ ચોપડા, શાહરૂખ ખાન, સોનુ નિગમ, લતા મંગેશકર, વધારે મજા આવી. લોચા લાપસી મૌલિન પરમારે વાર્તા લખી છે, સચિન બ્રહ્મભટ્ટે ડિરેક્ટ કરી છે, મલ્હાર ઠાકર છે, ચેતન ધાનાણી છે, વૈભવી ઉપાધ્યાય છે, જે હવે નથી રહ્યા આપણા વચ્ચે. ફિલ્મ સરસ છે લોચા લાપસીની, વાર્તા સરસ છે, મજા પડે છે, ઇન્ટરવલ સુધી બહુ મજા પડે છે. ચિરાગ વોરા પણ છે એમાં, જે સ્કેમમાં હતા. તો મૌલિન પરમાર યુવાન વાર્તાકાર છે, લેખક છે, ફિલ્મો લખે છે. એમણે બાગડ બિલ્લા લખી હતી. બાગડ બિલ્લા કરતાં લોચા લાપસી સરસ છે, તો એમાં મજા પડી. અત્યારે પણ હું એક ગુજરાતી ફિલ્મ જોવા આવ્યો છું. આખો થિયેટર ખાલી છે. કેમેરા પર્સન, આખો થિયેટર બતાવો એમને, જરા ઝડપથી બતાવજો. થ્રી સિક્સટી આ બાજુ પણ બતાવી દો. સ્ફૂર્તિ, સ્ફૂર્તિ બતાવો, સ્ફૂર્તિ બતાવો, ઝડપ ઝડપ ઝડપ. હા, આ કેમેરા પર્સન થાકી ગયા છે આખો દિવસ કામ કરીને, એટલે સ્ફૂર્તિ ઘટી ગઈ છે. તમે જોઈ શકો છો, આ ન્યૂઝ ચેનલ જેવું લાગે છે. આખું થિયેટર ખાલી છે. પણ હું આમ તો હવે એવી ફેશન ફેશન થઈ ગઈ છે કે ટિકિટ ખર્ચીને આવે તો જાણે શું એ કરતા હોય, પણ ના, આપણે તો સિનેમા સાહિત્ય છે અને કોઈ પણ ફોર્મમાં સિનેમા છે. આપણે ફિલ્મ ફેસ્ટિવલનું સિનેમા જોઈએ છીએ, દરેક પ્રકારના કલાકારોને, અભિનેતાને, કલાકાર કસબીઓને મળીએ છીએ. તો અમે અત્યારે પણ એક ગુજરાતી ફિલ્મ જોવા આવ્યા છીએ, નામ નહીં કહું, પણ એ ફિલ્મ જોઈને પણ એના વિશે પણ વાત કરીશું. ઉડનછુ ફિલ્મ હું નથી જોઈ શક્યો. રહેના હૈ તેરે દિલ મેં પણ રી રિલીઝ થઈ હતી, એમાં જોઈ હતી. તુંબાડ ફિલ્મ મને એ વખતે પણ એટલી બધી અપીલિંગ નહોતી લાગી જેટલી લોકોને લાગી હતી, અને અત્યારે પાછી રિલીઝ થઈ છે. મેં ઓમકારા ફિલ્મ જોઈ વિશાલ ભારદ્વાજની, અદ્ભુત ફિલ્મ છે, ફેસ્ટિવલ લેવલ છે. અજય દેવગણ, Saif Ali ખાન, બધેનું બહુ જ સારું કામ છે. દીપક ડોબરિયાલ, જેનું બહુ જ સારું કામ છે. સુપર સુપર થર્ટી નહીં પણ સેક્ટર થર્ટી સિક્સ, જેમાં પણ દીપક ડોબરિયાલનું બહુ સારું કામ છે. એની સામે વિક્રાંત મેસી છે, કદાચ આવતા વર્ષે નેશનલ એવોર્ડ પણ મળે એને ટ્વેલ્થ ફેલ માટે. તો વિક્રાંત મેસીનું બહુ જ સારું કામ છે સુપર સેક્ટર થર્ટી સિક્સમાં. એ ફિલ્મ નેટફ્લિક્સ ઉપર છે, એ જોજો. એના સિવાય નાનીની, દક્ષિણ ભારતનો અભિનેતા નાનીની એક નવી ફિલ્મ નેટફ્લિક્સ ઉપર આવી છે. હું નામમાં ઉચ્ચારમાં લોચા મારીશ, પણ એ ફિલ્મ હું જોવાનો છું.
એંગ્રી યંગ મેન ડોક્યુમેન્ટરી છે, થોડી પહેલાં આવી હતી, સલીમ અને જાવેદ ઉપર ડોક્યુમેન્ટરી છે, એ સરસ છે. હા, લોકો કહે છે કે એમાં નવું શું છે, નવું કંઈ નથી, બધું જોયેલું છે, વાંચેલું છે, રાઈટ. પણ ડોક્યુમેન્ટ પેલું જેને કહેવાય ને સિનેમેટિક એક્સપિરિયન્સ છે. તમને ખબર પડે કે આ સલમાન ખાન ટચ છે, તમને ખબર પડે કે જોયા અખ્તર જોયા અખ્તરનો ટચ છે કે ફરહાન અખ્તરનો ટચ છે. અને એમની પર્સનલ લાઈફ જે છે કે સલીમ ખાન, સલમાન ખાનના પપ્પા પોતે એક્ટર બનવું હતું, સુપરસ્ટાર બનવું હતું, જે ન બન્યા, જે સપનું સલમાને પૂરું કર્યું. તો સલમાનના મધર જે સલમા નામ છે, પણ આમ એ હિન્દુ છે, એમનું નામ પછી સલમા રાખ્યું હતું. તો એને સલીમ સાહેબ કેમ મળ્યા, સલમાન આવ્યો અને સલમાન સુપરસ્ટાર થયો, તો એ બધું બહુ ત્રીજા એપિસોડમાં છે, ગ્લિમ્સ છે. બાકી ફરહાન અખ્તર છે, એમને બધાના કોટ છે, અમિતાભ બચ્ચન છે, શોલે, દીવાર, આ બધી ફિલ્મોના લખનારા સલીમ જાવેદ. તો એ ડોક્યુમેન્ટરી બહુ સારી છે. તો આટલું છે, આટલું મેં તાજેતરમાં મેં છેલ્લા દિવસોમાં જોયું. આના સિવાય ઘણું જોયું છે, પણ મને અત્યારે યાદ નથી આવી રહ્યું. અને મને લાગે છે કે અમે બે જણા છીએ તો મને જ જવું પડશે ચાલુ કરાવવા માટે આ ફિલ્મ. તો હું જાઉં, ટાઈમ થઈ ગયો છે. તો આપણે મળીએ. સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો આ વીડિયો તમને ગમે તો, અને સબસ્ક્રાઈબ ખાસ કરજો. અત્યાર સુધી અહીંયા સુધી જો પહોંચી ગયા હો તમે, જો આટલો વીડિયો તમે જોયો હોય એનો મતલબ તમે મારું મોઢું જોઈને આવ્યા છો, તો thank you. અને સબસ્ક્રાઈબ ખાસ કરજો, જેથી આપણે નવું નવું ઇન્ટરવ્યૂઝ કરી શકીએ, કલાકાર કસબીઓને મળી શકીએ. ખૂબ જ કામ કરવાના છીએ અમે. Thank you.